બોલો કેન્દ્ર સરકાર દ્વારા જાલોદ તાલુકાના ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવતા જે અમારા ચૌદ ગામોના આદિવાસી ખેડૂત ખાતેદરો હતા તેઓની મૂળભૂત સુવિધાઓ જે સોળ જેટલી બાબતો છે છીનવાઈ જતા છેલ્લા ત્રણ વર્ષથી અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદરો લડાઈ લડતા જઈને આવી રહેલા હતા અને તે સમય અંતર્ગત ત્રણ ત્રણ વખત આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવાતા પ્રાંત અધિકારી શ્રી અને જવાબદાર અધિકારીઓ દ્વારા આમોને તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સમયમર્યાદા નક્કી કરી આટલા સમયની અંદર જે તે તમારી માંગણી છે એ સ્વીકારવામાં આવશે પૂર્ણ કરી દેવામાં આવશે એવું અમને લેખિત બાહેનદરી આપવામાં આવી પરંતુ ત્રણ ત્રણ મહિના પૂરા થઈ જવા છતાં આજ દિન સુધી કોઈપણ બાબતનું સર્વે કે કોઈપણ માંગણી અમારી સંતોષવામાં ન આવતા આજ રોજ ચૌદ ગામોના જે અમારા અસરગ્રસ્ત આગેવાન ખેડૂત ખાતેદારો છે તેઓની મિટિંગ વસ્તી ખાતે મળેલ હતી અને તેમાં નક્કી કરવામાં આવેલ છે કે આવતીકાલ તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદનો રૂબરૂ સંપર્ક કરી ચીમકી આવેદનપત્ર આપવામાં આવશે અને એ આવેદન પત્ર મારફત આવનાર છે કે અમને જે મર્યાદા નથી તો જો આટલા સમયની અંદર ફરીથી જો અમારી જે કામગીરી છે સમય મર્યાદા નક્કી કરીશું એની અંદર જો પૂર્ણ કરવામાં નહીં આવશે તો આ નેશનલ હાઈવે નું કામ તદ્દન રીતે બંધ કરી દેવામાં આવશે અને સરકાર અમારી સામે જે તંત્રનો ઉપયોગ કરશે અને એમાં જે કોઈ અદયુક્તિ ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે